Praise the lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ડિસેમ્બર દસમી તારીખ આ સંદેશ સાંભળવા તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે વિશે પ્રાર્થના કરું છું. આ આગમન ઋતુમાં તમારા મનને તૈયાર કરી અને ખાસ કરીને આનંદપૂર્વક નાતાલ ઉજવવા માટે પ્રભુ તમને શક્તિ આપે અને પવિત્ર આત્મા આપે અને તમારામાં પ્રભુ એમની કૃપા વરસાવે. હવે શાસ્ત્રપાઠ સાંભળીએ, પ્રભુના વચન સાંભળીએ. સંત માથ્થીનો ગ્રંથ, અઢારમો અધ્યાય, બારથી ચૌદમી કલમ સુધી. ઈસુએ કહ્યું, તમને શું લાગે છે? કોઈ માણસ પાસે સો ઘેટા હોય અને તેમાં એક ભૂલું ભ- ભૂલું પડે તો બાકીના નવ્વાણુંને ડુંગર ઉપર છોડીને ભૂલા પડેલા એકને શોધવા નહીં જાય? અને જો તેને તે જડે તો હું તો ખાતરીથી કહું છું કે નહીં ભૂલા પડેલા નવ્વાણું કરતાં એક મળવાથી તેને વધારે આનંદ થાય. એ જ રીતે આવા નાનેરા જનોમાંના એક પણ ખોવાઈ જાય એવી તમારા પરમપિતાની ઈચ્છા નથી. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ઇસરાયેલના લોકો, યહૂદી લોકો મોટાભાગે બધા ઘેટા ચરાવતા હતા, ભરવાડ હતા. અલગ અલગ જગ્યા જ્યાં જ્યાં ઘાસ મળે ત્યાં જ ફરતા હતા. એમના આગેવાન આપણે જાણીએ છીએ, મોસે એક ભરવાડ હતા, દાઉદ એક ભરવાડ હતા, પૈગંબર આમોસ એક ભરવાડ હતા. આવી રીતે બધા ભરવાડ અને ઘેટા ચરાવતા હતા. એટલે પ્રભુ ઈસુ પણ એમને એક એવા દૃષ્ટાંત દ્વારા સમજાવે છે, ભર ભરવાડનો જે મનોભાવના શું હોય, વલણ શું હોય, જ્યારે એ ખોવાઈ જાય એના દ્વારા એક અદ્ભુત પાઠ શીખવાડે છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ કહે છે, નવ્વાણું રહે અને એ ખોવાઈ જાય, ભરવાડ એમને એમ રહેવાના, એક જ ખોવાઈ જાય વાંધો નહીં આવે, કારણ એ બહુ દુઃખી થાય, કારણ કે એના પ્રત્યે એટલે ખાસ પ્રેમ છે. અને કેવો પ્રેમ, એ શોધતા શોધતા નીકળે છે અને બહુ ધીરજ રાખે છે, જોર જોરથી બુંબાડે છે. દરેક ઘેટુનું નામ પાડેલું હોય એ નામથી એને બોલાવે છે અને જ્યારે મળી જાય તે હરખાતો હરખાતો આનંદપૂર્વક એ ઘરે આવી જાય છે. એ જ રીતે એક આત્મા ઈશ્વર પાસે દૂર જાય, ઈશ્વર એ જ પ્રેમ રાખે છે. એ પાછો આવે, જેવી રીતે ભરવાડ એની પાછળ પાછળ જાય, દુઃખી થાય, એને શોધતા શોધતા નીકળે અને બૂંબાડે, અને એ ખાડામાં હોય, ઠેકરામાં હોય, ઝાંખરામાં હોય, એ નીકળે છે. એવી જ રીતે પ્રભુ ઈસુ એક એક ખોવાયેલા આત્માને શોધવા એ નીકળ્યા છે, કારણ એ શોધતા પ્રેમ છે. એને ખાસ એક એક આત્મા માટે ખાસ પ્રેમ છે. ઈશ્વર એક એક આત્માને કેવી રીતે છે, માણસને કેવી રીતે બનાવે છે, એમ કે ગીત શાસ્ત્રમાં આઠમો અધ્યાયમાં છથી અને પાંચમી કલમમાં, છઠ્ઠી કલમમાં કહે છે, દેવદૂત પછીનું સ્થાન એક એક આત્માનું છે, એટલું કિંમતનું છે, એટલે કિંમતીનું છે, એટલે બહુ વહાલું છે. સંત પિતર શું કહે છે એમના પત્રમાં, પહેલા પત્રમાં સત્તર અને અઢારમી કલમમાં એ કહે છે, પરંપરા પ્રાપ્ત વ્યર્થ જીવન પદ્ધતિમાંથી તમને મુક્ત કરવા માટે કેવી કિંમત ચૂકવાય છે તે તમે જાણો છો. સોના રૂપા જેવી નશ્વર વસ્તુઓથી નહીં, પણ નિર્દોષ અને નિષ્કલંક ઘેટાના જેવા ખ્રિસ્તના મોંઘા મોલા બલિદાનથી તમે મુક્ત થયા છો. એમ કરીને પ્રભુ એમનું પવિત્ર લોહી રેડીને આપણે મુક્ત કર્યા છે. એક એક આત્મા બહુ કિંમતીનું છે. અને કેવી રીતે શોધે છે? જે જાણે કે દુનિયામાં એક જ વ્યક્તિ હોય, ધારો કે એક મા મા બાપને એક જ સંતાન હોય અને એ ખોવાઈ જાય, કેટલું બધું દુઃખી થઈ જાય. એવી જ રીતે એક એક આત્મા જે ઈશ્વર પાસે દૂર જાય, જાણે કે આ જ એક જ વ્યક્તિ છે, એની પાછળ પાછળ જાય છે ઈશ્વર. એમ કરીને આજના શુભ સંદેશ દ્વારા, દૃષ્ટાંત દ્વારા આપણને પ્રભુ શીખવાડે છે. હા કૃષ્ણમાલ ભાઈ તથા બહેનો, આ આગમન ઋતુમાં આપણે બધા પ્રભુ પાસે આવીએ, કારણ પ્રભુ આપણને શોધતા શોધતા આવે છે. કારણ જ્યારે આપણે પ્રભુ પાસે આવીએ, આપણામાં આનંદ અને એમનામાં પણ આનંદ છે. હા કૃષ્ણમાલ ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશ શાસ્ત્ર પર સમજવા માટે, પ્રભુ ઈસુનો પ્રેમ ઓળખવા માટે મદદરૂપ થયા હોય, દિવ્ય અને દિવ્ય સંદેશ તમે પોતે સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ યેસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારા સૌ પર ઉતરો. આમેન. બોલો દિવ્ય દયાનો જય.